જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે ગણપતિ બાપાના જયકારા લઈને આવી છું, જે સાંભળીને તમે ખુશ થઈ જશો અને ગણપતિ બાપા પણ ઝૂમી ઉઠશે. તો ચાલો ગણપતિ બાપાના સ્વાગત વખતે અને વિસર્જન વખતે ગવાતા જયકારા બોલો. Ganpati Bappa Morya. 1 2 3 4 ગણપતિનો જય જયકાર. 5 6 7 8 ગણપતિ હમારે સાથ. 9 10 11 12 ગણપતિ હે સબસે પ્યારા. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો. જલેબીને ફાફડા, ગણપતિ બાપ્પા આપણા. ઢોકળા થેપલા ટેસ્ટી, ગણપતિ બાપ્પા બેસ્ટી. ગલી ગલીમાં નારા છે, ગણપતિ બાપ્પા આપણા છે. એક ગ્લાસ બે ગ્લાસ, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર. લાલ ફૂલ લીલું ફૂલ, Ganpati Bappa beautiful. Twinkle twinkle little star, Ganpati Bappa superstar. ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. કાજુ બદામ પિસ્તા, ગણપતિ બાપ્પા હસતા. લેમન સોડા કોકા કોલા, ગણપતિની બોલમ બોલા. એક ગાર્ડ બે ગાર્ડ, ગણપતિ બાપ્પા બોડીગાર્ડ. ચાઇના હો યા કોરિયા, Ganpati Bappa Morya. Videocon Samsung, Ganpati Bappa handsome. એક સાડી બે સાડી, ગણપતિને બબ્બે નારી. ગલી ગલીમાં ગુંજે નાદ, ગણપતિનો જય જયકાર. આજનો દિવસ કેવો છે ભાઈ, સોના કરતાં મોંઘો છે. ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપ્પા મોટા. એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર, ગણપતિ બાપ્પા ઇન્સ્પેક્ટર. પતંગ ઉડે ઉપર, ગણપતિ બાપ્પા સુપર. એક જલેબી તેલમાં, ગણપતિ બાપ્પા મહેલમાં. Ganesh Chaturthi આવી છે, જીવનમાં ખુશિયા લાવી છે. કાગળ ઉપર કાગળ, ગણપતિ બાપ્પા આગળ. લાલ ગુલાબનું ફૂલ છે ભાઈ, ગણપતિ બાપ્પા કુલ છે. સમોસામાં આલુ, ગણપતિ બાપ્પા દયાળુ. દરિયામાં છે વહાણ, ગણપતિ બાપ્પા મહાન. અમે છીએ જીદી, ગણપતિ સાથે રિદ્ધિ સિદ્ધિ. એક રાજા બે રાજા, ગણપતિ છે મહારાજા. કોણ બનેગા કરોડપતિ? જો બોલેગા ગણપતિ. એક બાર દો બાર, ગણપતિ આયે બારંબાર. ડુંગળી બટેકા સસ્તા ભાઈ, ગણપતિ બાપ્પા હસતા. ગરમ ગરમ સેવ, ગણપતિ બાપ્પા દેવ. રીંગણા બટાકા થેલીમાં ભાઈ, ગણપતિ બાપ્પા શેરીમાં. આઈસ્ક્રીમનો કોન છે, મને ગણપતિનો ફોન છે. કંકુ કેસર ચંદન, ગણેશજીને વંદન. ઘરની આગળ ઓટા ભાઈ, ગણપતિના કાન મોટા. જે કરે ગણેશની સેવા એ ખાય મોદક મેવા. વિઘ્ન વિનાશક દેવા ભાઈ, કરું તમારી સેવા. ગણપતિ તો આવ્યા છે ને જીવનમાં ખુશિયા લાવ્યા છે. Ganpati Bappa Morya, મંગલ મૂર્તિ મોર્યા ભાઈ, Ganpati Bappa Morya, મંગલ મૂર્તિ મોર્યા.